હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં છેલ્લા ચાર દિવસથી ભારે વરસાદ થઈ રહ્યો છે. વરસાદી પાણીએ વડોદરા અને સૌરાષ્ટ્રની સ્થિતિ ખરાબ કરી છે, ત્યારે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફરીથી મુખ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ફોન કરીને ગુજરાતની સ્થિતિ અંગે જાણકારી મેળવી હતી. જો નોંધનીય છે કે પીએમ મોદીએ બુધવારે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ફોન કરીને ગુજરાતમાં વરસાદની સ્થિતિ અંગેની માહિતી મેળવી હતી. તો જે હા મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના ટ્વિટર એકાઉન્ટ પર જણાવ્યું છે કે સતત બીજા દિવસે પીએમ મોદીએ ફોન કરીને ગુજરાતની સ્થિતિ અંગેની જાણકારી મેળવી છે. તેમણે ટ્વીટ કરીને જણાવ્યું છે કે સમગ્ર ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે સવારે પુનઃ એકવાર મારી સાથે ટેલિફોન ફોનિક વાતચીત કરીને સ્થિતિ અંગે જાણકારી મેળવી હતી. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં અસરગ્રસ્ત લોકો માટે રાહતના પગલાઓ સહિતની બાબતોની જાણકારી મેળવી હતી. તો જ્યાં હા મિત્રો, વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂર અંગે ચિંતા વ્યક્ત કરીને તેમણે અસરગ્રસ્ત લોકોને આપવામાં આવી રહેલા રાહત અને સહાય અંગેની વિગતો મેળવી હતી. જે વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હોય ત્યાં સ્વચ્છતાની સ્થિતિ તેમજ જન આરોગ્ય સહિતની બાબતો અંગે તેમજ જનજીવન ઝડપથી પૂર્વવત થાય તે અંગે પ્રધાનમંત્રીએ માર્ગદર્શન આપ્યું હતું અને ફરી એકવાર કેન્દ્ર સરકાર તરફથી તમામ સહયોગની ખાતરી આપી હતી. તો જ્યાં હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.